પર જિલ્લા વહીવટીતંત્રની તમામ ટીમોએ મળીને બુલડોઝર ફેરવી દીધું હતું. જે બાદ જામનગરના ખોજા નાકા તરફ જતા રસ્તા પર ચોવીસ મીટર ડીપી રોડની અમલવારી કરવા માટે ઘાંચીની ખડકી સુધીનો પોણો કિલોમીટર સુધીના રસ્તામાં આઠ મકાનો અને બાકીના વાડા કરી દેવામાં આવ્યા અને દબાણોની જગ્યા ખુલ્લી કરવા માટે જામનગર મ્યુનિસિપલ કમિશનર દિનેન મોદીના સીધા માર્ગદર્શનમાં સિટી ઇજનેર ભાવેશ જાની, એસ્ટેટ વિભાગના મુકેશ બરણવા સહિતની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશનની કામગીરી શરૂ કરી દેવાઈ હતી.
આજ રોજ ચોવીસ મીટર ડીપી રોડ, જે ટીટોડીવાડીથી લઈને ઘાંચીની ખડકી સુધી ત્રણસો મીટરની લેન્થમાં ખુલ્લો કરવાની કામગીરી આજે ચાલુ કરવામાં આવેલ છે, જેમાં વીસ જેટલી પ્રોપર્ટી આવેલી છે, ઓગણીસ માલિકી કબજે છે, એક ભાડૂત કબજે પ્રોપર્ટી છે. આ ખુલ્લી કરાવવાથી લગભગ ચાર હજાર ચોરસ ફૂટ જેવી ચાર હજાર ચોરસ મીટર જેટલી જગ્યા ખુલ્લી કરવામાં આવશે અને હાલે ત્રણ ટીમ બનાવી આ કામગીરી હાલે ચાલુ કરવામાં આવેલી છે. જે રોડ ખુલ્લો કરાવવાનો જે બાબતની જે કોઈ લીગલ પ્રક્રિયા છે, તમામ પ્રક્રિયા પૂર્ણ કરી આ કામગીરી આજરોજ હાથ ધરવામાં આવેલી છે, જેમાં પોલીસ બંદોબસ્ત સાથે સિટી એન્જિનિયર શ્રી સાથે છે, મામલતદાર શ્રી સાથે છે અને પોલીસ બંદોબસ્ત સાથે આ કામગીરી હાલે ચાલુ કરવામાં આવેલી છે.
જામનગરના શહેરી ગ્રામ્ય વિસ્તારમાં ગેરકાયદે દબાણો દૂર કરાઈ રહ્યા છે, ત્યારે દરેડમાં દબાણ હટાવતી